તમારો પરિચય?
કૃણાલ મેઘાણી, મૂળ વતન નાગલપર, અત્યારે હાલ ગાંધીનગર.
ઓકે, તમે ક્યાંથી આવ્યા છો અને કેના આયોજનમાં આવ્યા છો, શું કેવું છે તમારું?
અમે વરિયા પ્રજાપતિ સમાજની આજે 42મી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે બોટાદના આંગણે. એમાં અલગ અલગ ગામમાંથી આવ્યા છીએ અમે. ગાંધીનગરથી બે ટીમ આવી છે. એ સિવાય મુંબઈ, વડોદરા, સુરત, અમદાવાદ, નડિયાદ, ભાવનગર, બોટાદ, એવી રીતે અલગ અલગ ગામોમાંથી લગભગ 30એક ટીમો આવી છે. અને લગભગ સતત 42મા વર્ષે સમાજના છોકરાઓ એકબીજાને મળે, એકાબીજાનો પરિચય થાય અને એકતા અને ભાઈચારાની લાગણી કેળવાય એના માટે આ ખૂબ સુંદર મજાનું આયોજન બોટાદના આંગણે કરવામાં આવ્યું છે.
કેટલા દિવસથી કેટલા દિવસ સુધી રમાવાની છે?
આ ટુર્નામેન્ટમાં પહેલાં 2 દિવસ લીગ રાઉન્ડ છે, એટલે કે 26 અને 27મી તારીખે લીગ રાઉન્ડ છે. એના પછી 30 ટીમમાંથી જે 8 ટીમો ટોપની હશે એ આવતીકાલે, મતલબ કે 28 તારીખે સવારે ક્વાર્ટર ફાઇનલ રમશે અને એમાંથી પછી સેમિફાઇનલ અને ફાઇનલનું પણ કાલે આયોજન છે.
રોલિંગ, આપનો પરિચય.
મારું નામ મેહુલ પ્રવીણભાઈ સીતાપરા છે. હું છેલ્લા 6 વર્ષથી botad વરિયા ક્રિકેટ કમિટીમાં સભ્ય તરીકે કાર્યરત છું. અમે દર વર્ષે અલગ અલગ સિટીમાં ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ વરિયા પ્રજાપતિ સમાજ. એમાં આ વર્ષે બોટાદમાં આયોજન કરેલ છે. તેમાં જુદી જુદી શહેરમાંથી 30 ટીમોએ ભાગ લીધી છે. તેમાં મુંબઈ, વડોદરા, ગાંધીનગર, સુરત, અમદાવાદ, ભાવનગર અને બોટાદ અને નડિયાદ, એ બધાની ટીમો થઈને 30 ટીમો થયેલ છે.
કેવું આયોજન છે, કેવી રીતના આખો કાર્યક્રમ?
અમારું આયોજન તારીખ 26 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી છે અને તેમાં 3 દિવસમાં જુદું જુદું.
બરોડાથી આવું છું. વિજય સાપરા નામ છે મારું. બહુ વર્ષોથી હું વરિયા સમાજ ટુર્નામેન્ટ રમું છું. આ 42મી જે બોટાદ આયોજિત કરી છે, બહુ સુંદર વ્યવસ્થા છે. પાંચે પાંચ ગ્રાઉન્ડ બહુ સુંદર છે, જમવાની વ્યવસ્થા બહુ સુંદર છે અને બધા સમાજના બધા મિત્રો અને ભાઈઓ ભેગા થઈને રમીએ છીએ તો બધાને બહુ જ વર્ષોથી આનંદ આવે છે. અને આવું ને આવું વર્ષોના વર્ષો સુધી બધા ભેગા થઈને રમે, ભાઈચારો વધે એકબીજામાં. દરેક અલગ અલગ સિટીમાંથી 30 ટીમો ભાગ લઈ રહી છે તો બહુ આનંદની વાત છે. અને બરોડાથી અમારી 7 ટીમો આવી છે. બધી ટીમો સારું પ્રદર્શન કરે છે અને ઓવરઓલ 30એ 30 ટીમો સારું પ્રદર્શન કરે એવા બધાને શુભકામનાઓ.